ફોન માથે થવા દેવા.
યાર વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર બધા જ મિત્રોને, હવાર હવારના જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા? આપણા બ્લોગની શરૂઆત દરરોજ એક ને એક જગ્યાએથી જ થાય. ક્યાંથી? પાણી વાળવાથી. ગઈકાલે અહીંથી શરૂઆત કરવા આવ્યો હતો તો લાઇટ જ ન આવી. આજ આવી ગઈ છે ફાઇનલી સોમવારે. કાલ રવિવાર હતો એટલે કંઈક નહોતી આવી, એણે રજા રાખી દીધી લાઇટ વાળા. ફાઇનલી આજે આપણે ખાતર નાખીને પાણી પાઈ દઈએ. આમાં કંઈક મને જ નવું વાવેલું છે બધું. હાલો એ બધું હાલ્યા કરશે, પણ તમે ક્યાંથી વીડિયો જોવો છો કોમેન્ટ કરી નાખો. હાલો જે પણ ચેનલ ચેનલ ઉપર જે નવા હોય સબસ્ક્રાઈબ કરી નાખો. બાલો બાકી નવીનમાં તમે. હા, વાતાવરણ થોડુંક એવું છે, આવે નહીં તો વરસાદ આવવાનો જ છે, એ આપણને પૂરો ભરોસો છે. આગાહી છે, આગાહી. જોઈ લો આવા સીન છે, ખાડું બાડું વહી ગયું છે સરવા. વાહ, દેખાતું જ ન સેટું તો. જોઈ લો ગજબ સીન છે, ગજબ. હા, એ બધું ગજબ જ હોય ભાઈ. સારું હાલો ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલ પર આંટો મારજો, મજા આવશે, બે ઘડીક આનંદ થાય. એવા બધા વીડિયો ના તે બધું મૂકેલું છે. હાલો આ કંઈક ખાતર છે બધું નથી નવું નાખી દઉં અને પાણી ચાલુ કરી દઈએ. જો મિત્રો યાર એ તો બધું ઠીક, પાણી વાળતા વાળતા પાછા આપણે એક મિત્રનો ફોન આવ્યો કે ભાઈ હું આવું છું. આપણે એવા પરમ મિત્રને લેવા આપણે કોરાળાથી ધોકડવા તરફ નીકળી ગયા છીએ. રોજ હમણાં બેડિયા ની તો વટી ગયો ધોકડવો, તમે જાણતા જઈશો, એને ખબર ન હોય એને એને ખબર પડી જાય આગળ. હવે ભાઈ પણ વાટે ઊભો છે. બહુ આપણો શું કહેવાય પરમ મિત્ર છે. વ્લોગમાં તો હા આવી ગયો, બહુ જૂના વ્લોગ છે એમાં છે. હાલો હમણાં આવે આવે હું ન્યા છે લઈ આવું એટલે મળવું તમને. અવાર અવારમાં એવું કાઢવાનું છે ને એની વાત જ ન કરો. બધા ખેડૂત મિત્રો ખાતર બાતર લઈને જાય છે લીધે. બાકી અહીંથી રસ્તાઓ, અહીંથી જિલ્લો ગીર સોમનાથ લાગી જાય ને આપણે સોનારિયાના પાટીથી, હા ત્યાં ક્યાંકથી લાગી જાય ને આપણે ગીર સોમનાથમાં જઈએ છીએ અત્યારે, અમરેલી જિલ્લાની હદ પૂરી કરીને. આ બાજુ આવો એટલે નીકળ્યા શું કહેવાય બગીચા, આંબા, આંબા સિવાય વાત નહીં, બે બાજુ નીકળ્યા ડુંગરાઓના ડુંગરા ને બધું. આ બાજુ જાય એટલે ડુંગરા બંધ થઈ જાય આવતા, હવે એને સીધો સપાટ વિસ્તાર આવે.
જોઈ લો, એમાં કઈ પણ આમાં બોકડવાય આવી ગયું છે મિત્રો. યાર મહેમાન બેમાન ને લઈને હું આવી ગયો છું ભાઈ. ખોટું શરમાવા ન હોય લાલભાઈ. રામ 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 તો મળો, બધાને ખબર પડે કે ભાઈ લાલભાઈ આવ્યા છે અગિયારની ઘેરે. એમ થોડા હાલે.
ભલે આવ્યો, બંધ કરી દે,
લાલભાઈ આનું હુલામણું નામ છે ભાઈ, આમ તો એ અંકુર છે નામ.
બંધ કરી દે, બંધ.
બંધ નહીં થાય ભાઈ. અને મહેમાનને Hanuman gala બાજુ લઈને આવ્યો છો. મહેમાન કેવીક લાગી ગીર? આમ તમારા બે શબ્દો કયો યાર.
બહુ બહુ ખૂબ સરસ.
મસ્ત છે ને?
દાદુ બોલવા મળ્યો હવે.
જોઈ લો ભાઈ, તો અમે Hanuman gala આવ્યા છીએ ફાઇનલમાં. મહેમાનને થોડીક ગીર દેખાડી. આવ્યા તમે મહેમાન કોઈ દી આ બાજુ?
કોઈ દી નહીં, પહેલી વાર આવ્યો.
પહેલી વખત? હા, એવું છે ભાઈ.
આવ પહેલી વાર.
હું આ કહેવાય મમ્માનો મવાનો લાલો છે આ. મવાના લાલાને દેખાડી. આમ તો આ મહેમાનનું ગામ ભગુડા છે, મોગલધામ. તો અમે શું કહેવાય મવા કોલેજ કરતા હતા. અરે ફાઇનલી આવ્યા છે ભાઈ લાલભાઈ. ગઠે ગઠે મેળ પડી ગયો તો આવ્યા, નકર આમ તો આવે નહીં. આ બહુ ભાવ ખાય પાછા આવવામાં.
બંધ કરી દે.
બંધ નહીં થાય ભાઈ, બંધ હું કામ કરી દો એમ થોડા હાલે કે તમે એટલા સમય પછી અમારે ગીરમાં આવો ને અમે વીડિયો બંધ કરી દઈએ એમ કે હાલે મિત્રો યાર. આ બંધ કરવાનું કે બે ચાર શબ્દો કહી દો અને કોમેન્ટમાં.
ये बड़ी अच्छी बात कही आप।
હનુમાન દાદાના દર્શન કરતા આવી મહેમાનને બધા. એટલું બધું કઈ પબ્લિક પબ્લિક હોય છે અને એકદમ શાંતિ છે. જો ભાઈ મહેમાન ભાઈ બહુ શર્મા યાર, આનું શું કરવું હવે આમાં? આમ તો બહુ બોલે પણ હવે ખબર નહીં આ વીડિયો ચાલુ કરીને એને શું થતું હોય. મિત્રો યાર આજે થઈ ગયો ત્રીજો દિવસ. ગઈકાલે આપણે હનુમાન ગાળા ગયા હતા, પછી લાંબુ કાંઈ શૂટ કર્યું નહીં ભાઈ. મહેમાન થોડા શું કહેવાય મોટું હતાડે છે એટલે આપણે કાંઈ લાંબુ શૂટ કર્યું નહીં. મહેમાન ધીમે મહેમાનને મુકતા આવીએ ભાઈ ખાંભા બાજુ, એટલે સાવરકુંડલાની પકડીને મવા ભેગા થઈ જાય, પછી રોકાતા તો છે નહીં કાંઈ. મહેમાનને ગાડી આપી દીધી ટાટોડાની કે મને ટાઈટ ન લાગે. મેં કીધું તો આખો મહેમાન જાય છે લીધે ગજબ ની ટાઈટ એ ભાઈ, રોતરા કાઢી નાખી એવી. સવારના આઠ સાડા આઠ જેવું થયું છે અને આમ તો નવ જ વાગવા આવ્યા છે. તો મુકતા આવીએ ખાંભા મહેમાનને. મહેમાન બે શબ્દો કેવા છે? એને નથી કેવા ભાઈ, ફૂલ એમાં છે, એનું ઉતારા એમ નથી, નકર આ ગાડી બગાડી જાય. ગજબ થાય છે, ગજબ એક વાત ન થાય એવી થાય. યાડા નીકળી ગયા હવાર હવારમાં યાર મિત્રો. તોય તમે સબસ્ક્રાઇબ નથી કરતા પાછા, સબસ્ક્રાઇબ કરી નાખવાનો એ વાતો ટાટોડાના. એટલે પણ આ ફોન મૂકો.
હા તો મિત્રો યાર છેલ્લે પછી આપણા મહેમાનને મૂકીને આવી ગયા હતા ઘેરે અને અત્યારે તો પાંચ સાડા પાંચ જેવું વાગી ગયું છે, તો ખેતરમાં કામકાજ કરતા હતા. તો મેં કીધું ઘર બાજુ જ આવી ગયા, હવે હું દોવાની તૈયારી કરીએ. આવા કંઈક અત્યારમાં સીન થઈ ગયા છે મસ્ત એવા, વાહ જોરદાર યાર. હાલો ખાટો દોઈ આવીએ. ટાઈટ હારી પણ એ હાવ સોયત્રા કાઢે એવી છે, એની વાત કરો. હાલો પેલા તો કોટ પહેરવો જોઈએ. બાકી અહીંયા તો સીણા બીણા બધું ઉગી ગયું છે પાડોમાં. અહીંયા ડુંગળી તો જામી છે, એની વાત જ ન થાય એવી રાત દી વધે છે ટાટોડાની. હા લે. અને આગળ આ સિત્તેર એંસી ઠેલી ખાણી આવવાનું છે પાપડી, એ ઉતારવી જોઈએ અત્યારમાં. ભરવા જશે કુંડલા, સાવરકુંડલાથી આવે હમણાં માકડી. હા તો લાંબા થઈ જવાના છે. એંસી ઠેલી પાપડી ઉતારવી એટલે બી પડી જવાની છે. ઉતારવી તો પડશે જ ને કા મિત્રો, એ ઉતારી નાખીએ હમણાં આવે એટલે. ત્યાં સુધીમાં બે હું આવી ગયું છે. આ ડુંગરા તો સરસ છે, આગળ આવશે. હા હા ઘવે નીકળી ગયા હું, ખતરનાક ઉગ્યા બધા. હા ખતરનાક જ હોય અહીંયા બધું. એલા ભાઈ હલો હું જાઉં પેલા ઘરે. તો ભાઈ ત્યાં આમ થઈ ગઈ હાંજ અને પાપડી આવી ગઈ છે ભાઈ સાવરકુંડલાથી દૂધવાળાની. હા બારસો ને કંઈક કેટલા ચાલીસ રૂપિયાની થેલી છે. આમ તો બહુ ભાવ છે એટલે પણ આપણે બધી થેલી લીધેલી એટલે થોડુંક સસ્તું કરેલું. હલો ખડકી દઈએ, આમ તો ખડકાઈ જ ગયું છે, જોઈ જવો મરાઈ ગયા બળ કરી કરીને માંડ ખડકાણું. એંસી થેલી છે, આ થપ્પો મારી દીધો ઘરમાં.